ગાંધીનગર સેક્ટર પચીસ ખાતે સ્થાનિક લોકો દ્વારા જન્માષ્ટમીના તહેવારની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સ્થાનિક લોકો દ્વારા મેઘાણીનગર પ્લેન ક્રેશ ઘટનાની થીમ આધારે ઉજવણી કરવામાં આવી. સોસાયટીના લોકોએ સાથે મળી ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીની મૂર્તિ બનાવી. સ્થાનિકો દ્વારા લગભગ દસથી બાર વર્ષની ઉજવણી કરવામાં આવે છે. લોકોની માન્યતા છે કે આવી રીતે ઉજવણી કરવાથી ભગવાન તેમની મનોકામના પૂર્ણ કરે છે. સ્થાનિકો દ્વારા લગભગ પંદર દિવસની તૈયારીઓ શરૂ કરવામાં આવી. પંદર દિવસની લગાતાર તૈયારીઓ બાદ આજે સુંદર થીમ તૈયાર થઈ. થીમમાં police, plane, ambulance, doctor, fire brigade વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો.
મેઘાણીનગર વિમાન ક્રેશ થયું હતું તે અમે જોવા ગયા હતા. તે વિશે અમે અમ- કૃષ્ણ જન્માષ્ટમીમાં કૃષ્ણ ભગવાન બેહાડીએ છીએ. તે થીમ અમદાવાદમાં જોઈને અમે અહીં ગાં- ગાંધીનગરમાં એ થીમ બનાવી છે. અમે સબ ભાઈઓએ પંદર દિવસ મહેનત કરીને આ થીમ બનાવી છે. અમે કૃષ્ણ ભગવાનને બહુ માનીએ છીએ અને અમે કૃષ્ણ ભગવાનને છેલ્લા દસ દસ એક વર્ષથી બેહાડીએ છીએ અને અમારા કૃષ્ણ ભગવાન અમારા મનોકામના પૂરી કરે છે અને તેથી કરીને અમે આ ઉત્સવ જન્માષ્ટમીમાં દિવસે રાખીએ છીએ, હર વર્ષે રાખીએ છીએ.
આપણે જે મેઘાણીનગરની જે વિમાન થયું છે એના માટે અમે બહુ મહેનત કરી અને ત્યાંનું રજિસ્ટ્રેશન જોઈ ને અમારા ભાઈઓ અને અમારા બ્લોકના બધા મિત્રો ભેગા થઈને જે અમે આ બનાવી છે રાત દાડો મહેનત કરીને, એના માટે ને અમારા બ્લોકવાળા બધા ભાઈઓ બહેનો બહુ સાથ સહકાર આપ્યો છે અને અમે જન્માષ્ટમી હર વર્ષે દસ બાર વર્ષથી અહીં આગળ બધા સારી રીતે ઉજવીએ છીએ અને ભગવાન અમારું બહુ સારું કામ કરે છે ને અમારી મનોકામના પૂરી કરે છે. એ માટે અમારે બધા મિત્રોનો અને અમારા બ્લોકનો બધાનો ખૂબ ખૂબ આભાર. અમને સાથ સહકાર બહુ સારી રીતે આપે છે. અમે જન્માષ્ટમી બહુ સારી રીતે ઉજવીએ છીએ.
મેઘાણીનગરમાં વિમાન ક્રેશ થયું હતું એટલે આપણે મગજમાં આ બેઠું કે આપણે આવું કંઈક નવીનતા કરીએ, તો આપણે કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને બધું થીમ થીમ સાથે બનાવ્યું છે. સેક્ટર ગાંધીનગર પચીસ જીઆઈડીસી ત્યાં આપણે બનાવેલું છે.